નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર 7 અને પેજ નંબર 82ના પ્રશ્નોનું સોલ્યુશન જોવા માટે તમે મિત્રો આપણી ચેનલમાં આવ્યા છો. મિત્રો, હજી તમે સબસ્ક્રાઇબનું બટન દબાવ્યું નથી તો ખાસ દબાવી દેવું, જેથી કરીને તમને ધોરણ 12 સુધી આપણે સતત સપોર્ટ જે છે તે કરતા રહીશું. વિદ્યાર્થી મિત્રો, તમારા ધોરણમાં અભ્યાસ કરતા મિત્રો સુધી પણ વિડીયો જરૂરથી શેર કરજો, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓને આ વિડીયોની જરૂર હોય છે અને તેઓ આપણા વિડીયો સુધી પહોંચી શકતા નથી. જોઈએ છીએ કે આજે કેટલા વિદ્યાર્થીઓ આપણા વિડીયોને શેર કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના 5 પ્રશ્નો આપણને પેજ નંબર 82 ઉપર આપેલા છે. પ્રથમ આપણે પેલો પ્રશ્નની વાત કરીશું. તો અહીં વિદ્યાર્થી મિત્રો, એક બસ સ્થિર સ્થિતિમાંથી ગતિની શરૂઆત કરે છે અને 2 મિનિટની અંદર 0.1 મીટર પ્રતિ સેકન્ડના વર્ગના અથવા પ્રવેગથી ગતિ કરે છે. તો તેણે પ્રાપ્ત કરેલી ઝડપ અને તેણે કાપેલું અંતર શોધો. તો અહીં મિત્રો યુ બરાબર 0, એ બરાબર 0.1 મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ, ટી એટલે કે સમય 2 મિનિટ, 2 મિનિટ એટલે 120 સેકન્ડ થશે. તો આપણે અહીં વી અને એસ જે છે તે શોધીશું. સૂત્ર મૂકીશું તો વી બરાબર you plus at. તો વી બરાબર આપણને મિત્રો કેટલા આપ્યા છે? તો કશું નથી આપ્યું, તો અહીં 0 પ્લસ 0 1 મીટર પ્રતિ સેકન્ડ પ્લસ એસ, તો એ એટી, તો એટી આપણને અહીં કેટલા આપ્યા છે? તો વિદ્યાર્થી મિત્રો 120 સેકન્ડ આપ્યા છે. તો 12 મીટર સેકન્ડનો વર્ગ જે છે તે મિત્રો એને પ્રાપ્ત કરેલી ઝડપ આવશે. બીજો આગળના પ્રશ્નનો જવાબ મેળવીએ તો એની ઝડપ તો એસ બરાબર યુટી પ્લસ 1/2 એટીનો વર્ગ, તો અહીં 0 ગુણ્યા 120 પ્લસ 1/2 ગુણ્યા 0.1 મીટર પ્રતિ સેકન્ડની મિત્રો -2 ઘાત ગુણ્યા 120 સેકન્ડની 2 ઘાત. તો મિત્રો અહીં આપણે જોઈશું કે 1/2 ગુણ્યા 0.1 ગુણ્યા 120 ગુણ્યા 120. તો આમ આપણે મિત્રો 720 મીટર જે છે તે બસે કાપેલું અંતર છે અને પ્રાપ્ત કરેલી ઝડપની વાત કરીએ તો 12 મીટર સેકન્ડની મિત્રો -1 ઘાત આવશે. હવે આપણે વાત કરીશું પ્રશ્ન નંબર 2. એક ટ્રેન 90 કિલોમીટર પ્રતિ કલાક જે છે તેની મિત્રો ઝડપથી ગતિ કરી રહી છે. બ્રેક મારતા તેમાં 0.5 મીટર પ્રતિ સેકન્ડની -2 ઘાતનો અચળ પ્રવેગ ઉત્પન્ન થાય છે. તો ટ્રેન સ્થિર સ્થિતિમાં આવે તે પહેલા કેટલું અંતર કાપશે? તો હવે મિત્રો અહીં આપણે યુ બરાબર કેટલા આપ્યા છે? તો એની ઝડપ આપણને આપી દીધી છે 90 કિલોમીટર. તો 90 ગુણ્યા 1000 મીટર ગુણ્યા 3600 સેકન્ડ જે છે તો એ સીધો આપણને જવાબ મળી જાય છે 25 મીટર સેકન્ડની -1 ઘાત. હવે આપણે જોઈશું તો એ બરાબર આપણને કેટલા આપ્યા છે? તો માઇનસ 0.5 મીટર સેકન્ડ પ્રતિનો બે વર્ગ, એટલે કે વી બરાબર અહીં 0, ટ્રેન અંતે સ્થિર થાય છે. તો વીનો વર્ગ માઇનસ યુનો વર્ગ બરાબર ટુ એ એસ કરીશું. તો 0 માઇનસ 25 મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ બરાબર બે ગુણ્યા 0.5 મીટર સેકન્ડનો મિત્રો વર્ગ ગુણ્યા એસ. તો અહીં એસ બરાબર માઇનસ 25 ગુણ્યા 25 ભાગ્યા 0 માઇનસ મિત્રો બે ગુણ્યા 0.5, એટલે કે 625 મીટર. આમ ટ્રેન સ્થિર સ્થિતિમાં આવે ત્યાં સુધીની અંદર 625 મીટરનું અંતર જે છે તે કાપશે. હવે આપણે વાત કરવી છે, એક ટ્રોલી ઢોળાવ ધરાવતી સપાટી ઉપર 2 મીટર પ્રતિ સેકન્ડ માઇનસ બે ઘાતના પ્રવેગથી નીચે તરફ ગતિ કરી રહી છે. તો ગતિની શરૂઆત બાદ 3 સેકન્ડના અંતે તેનો વેગ કેટલો હશે? તો મિત્રો, યુ બરાબર 0 આપ્યા છે, એ બરાબર 2 મીટર પ્રતિ સેકન્ડ આપ્યા છે, ટી બરાબર 3 જે છે તે આપ્યા છે અને વી બરાબર શોધવાનો છે. તો અહીં આપણે સૂત્ર મૂકીશું, વી બરાબર you plus A T. તો વી યુ બરાબર 0 પ્લસ 2 મીટર પ્રતિ સેકન્ડ માઇનસ બે ઘાત ગુણ્યા 3 સેકન્ડ બરાબર 6 મીટર સેકન્ડ માઇનસ એક જે છે તે આવશે. આમ ટ્રોલી સ્થિર સ્થિતિમાંથી ઢોળાવ પરથી નીચે તરફ ગતિ કરે ત્યારે 3 સેકન્ડના અંતે તેનો વેગ 6 મીટર પ્રતિ સેકન્ડ જેટલો હશે. પ્રશ્ન નંબર 4ની વાત કરવામાં આવે તો એક રેસિંગ કારનો અચળ પ્રવેગ 4 મીટર પ્રતિ સેકન્ડ માઇનસ બે ઘાત ગતિની શરૂઆત બાદ 10 સેકન્ડના અંતે તેણે કેટલું અંતર કાપ્યું હશે? તો અહીં આપણે મિત્રો અંતર શોધવાનું છે. તો અત્રે યુ બરાબર 0, એ બરાબર 4 મીટર સેકન્ડ, ટી બરાબર 10 સેકન્ડ એટલે કે ટાઈમ આપ્યો છે. તો અહીં આપણે શોધીશું એસ બરાબર યુટી પ્લસ એક દૃત્યાંશ એટી ટુ. તો મિત્રો, અહીં આપણે જોઈશું 0 ગુણ્યા 10 સેકન્ડ પ્લસ એક દૃત્યાંશ કૌંસમાં લખીશું 4 મીટર સેકન્ડ માઇનસ બે ઘાત ગુણ્યા 10 સેકન્ડનો વર્ગ. તો બે ગુણ્યા 100 એટલે બરાબર 200 મીટર. આમ સ્થિર સ્થિતિમાંથી ગતિની શરૂઆત કર્યા બાદ 10 સેકન્ડના અંતે રેસિંગ કારે 200 મીટર અંતર કાપેલું હશે. પ્રશ્ન નંબર 5, એક પથ્થરને ઉધ્વ દિશામાં 5 મીટર સેકન્ડ માઇનસ એકના વેગથી ફેંકવામાં આવે છે. જો ગતિ દરમિયાન પથ્થરનો અધો દિશામાં પ્રવેગ 10 મીટર પ્રતિ સેકન્ડ માઇનસ બે હોય તો પથ્થર કેટલી ઊંચાઈ પ્રાપ્ત કરશે અને ત્યાં તેને પહોંચતા કેટલો સમય લાગશે? તો આપણે એક પથ્થર ફેંકવાનો છે. તો અહીં યુ બરાબર 5 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી અને પથ્થર વિદ્યાર્થી મિત્રો, એ બરાબર -10 મીટર પ્રતિ સેકન્ડ -2 ઘાતથી પથ્થર શિરોલંબ ઉર્ધ્વ દિશામાં ગતિ કરે છે. તો મહત્તમ ઊંચાઈએ અહીં મિત્રો વી બરાબર 0 આવશે. હવે વી બરાબર you plus at, તો અહીં 0 બરાબર 5 મીટર પ્રતિ સેકન્ડની -1 ઘાત પ્લસ -10 મીટર સેકન્ડની -2 ઘાત, કૌંસ બાર આપણે લખીશું ટી એટલે કે ટાઈમ. તો 10 ટી બરાબર 5, તો અહીં ટી બરાબર 0.5 સેકન્ડ આવશે. હવે વીનો વર્ગ ઓછા યુનો વર્ગ બરાબર ટુ એ એસ સૂત્ર મૂકીશું, તો 0નો વર્ગ માઇનસ 5 મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ બરાબર ટુ, કૌંસમાં આવશે ઋણ 10 મીટર પ્રતિ સેકન્ડ -2 ઘાત ગુણ્યા એસ. તો 0 25 બરાબર 0 <clears throat> મિત્રો, -25 બરાબર -20 સેકન્ડ આવશે. તો અહીં એસ બરાબર 25 ભાગ્યા 20 બરાબર 1.25 મીટર. તો આમ પથ્થર 1.25 મીટર જેટલી મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરશે અને ત્યાં પહોંચવા માટે તેને 0.5 એટલે કે અડધી સેકન્ડ જેટલો તેને સમય લાગશે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠનું સ્વાધ્યાય સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મિત્રો મેળવી શકો છો અને જો અમારો વિડીયો ગમતો હોય તો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.